રાધા કૃષ્ણ દેવ કી જય, રાધા રમણ દેવ કી જય. રાધાજી સનાતન સંસ્કૃતિનું એક અનમોલ પાત્ર. રાધાજી એટલે પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપ સાથે પ્રેમથી જોડાયેલું પાત્ર. રાધાજી એટલે પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણના અંગની અંદર બિરાજનારું પાત્ર. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની શરૂઆત કરતા પહેલા પણ કીધું કે વામે યસ્ય સ્થિતા રાધા, જે પરમાત્માના સ્વરૂપની બાજુમાં રાધાજી બિરાજમાન. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી આ બે એક શરીર છે, એક અંગ છે, એક વિચાર છે. તો ભાદરવા સુદી આઠમ એટલે રાધાષ્ટમી, અને રાધાષ્ટમી એટલે સમાજ માટે ગૌરવનો દિવસ, પ્રેમનો દિવસ, ભક્તિનો દિવસ, શ્રદ્ધા અને વિશ્વાસનો દિવસ. અને આ પવિત્ર દિવસે ભક્તો રાધાજીની પૂજા કરતા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણની સાથે સાથે મા રાધાજીને વંદન કરતા હોય છે. ઘણી જગ્યાએ ગૌડી સંપ્રદાય, વૈષ્ણવ સંપ્રદાય, પુષ્ટિ માર્ગ, આ સંપ્રદાયોની અંદર રાધાજીનું ખૂબ મોટું મહત્વ છે. ઘણા બધા સંતો ખાલી ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરવા માટે પણ રાધે રાધે બોલતા હોય. ઘણાની ઓળખાણ રાધે રાધે થઈ જતી હોય છે. આ પવિત્ર પાત્ર એટલે માં રાધાજી. તો આપણે રાધાજીને પણ રાધાષ્ટમીના પવિત્ર દિવસે યાદ કરીએ, વંદન કરીએ, નમસ્કાર કરીએ. પંચામૃત આદિ દ્રવ્યોથી અને પવિત્ર જળોથી માતાજીનું સ્નાન કરાવીએ તો જેનાથી, જેના પ્રેમ સાથે આ માતાજી રાધા સ્વરૂપે જોડાયેલા છે, પરબ્રહ્મ પરમાત્મા ભગવાન લીલા પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રને રાજી કરવા હોય તો મા રાધાજીને રાજી કરો. અને એટલા જ માટે ભગવાનના નામ પહેલા રાધાજીનું નામ લેવાય છે, રાધા કૃષ્ણ, રાધા રમણ. તો ચાલો આપણે સૌ સાથે મળીને આ ભાદરવા સુદી આઠમ એ રાધાષ્ટમીના ભાવથી ઉજવીએ, માં રાધાજીને પસંદ કરીએ, એના માધ્યમથી આપણે ભગવાન શ્રી કૃષ્ણને પસંદ કરીએ, એમનો રાજીપો મેળવીએ અને સમાજ એ રાજીપા થકી સર્વ પ્રકારે સુખી થાય, રાષ્ટ્રની અંદર તમામ પ્રકારે શાંતિ ફેલાય, અંદરો અંદર પરિવારોની અંદર, સમાજની અંદર, ધર્મોની અંદર એકતા ફેલાય, પ્રેમ ફેલાય, પ્યાર ફેલાય, આત્મીયતા કેળવાય. એ ભાવના સાથે માં રાધાજીને વંદન કરીએ, ભોગ લગાવીએ, પૂજન કરીએ અને એમનો રાજીપો મેળવીએ રાધાષ્ટમીના પવિત્ર દિવસે. આવા પવિત્ર દિવસો આપણા જીવનમાં આવે છે એ જ આપણા મનુષ્ય માટે ખૂબ મોટું ઉપકારક છે. ખૂબ મોટા ભાગ્યશાળી છીએ આપણે કે આપણને રાધાજી જેવું પાત્ર પ્રાપ્ત થયું છે અને એના દિવસોને સાડા પાંચ હજાર વર્ષ પછી પણ આપણે યાદ કરીને દિવસને ઉજવીએ અને આનંદ પામીએ છીએ. સૌને રાધાષ્ટમીના ખૂબ ભાવથી રાધે રાધે, જય રાધા કૃષ્ણ, જય રાધા રમણ.